નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લામાં નવતર પ્રયોગ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ લોકોને સહભાગી બનાવવા ઠેર ઠેર મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ ગામડાઓમાં હોળી, ઘેર અને ઢૂંઢ જેવા પ્રસંગો દરમિયાન નાગરિકોને મતદાન કરવા અને પરિવારના મતદારોને મતદાન કરાવવાના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. મતદાન જાગૃતિ માટે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓના બસ સ્ટેશનમાં બસમાં બેઠેલ મુસાફરોને બ્લૂટૂથ સ્પીકર દ્વારા મતદાન જાગૃતિ અંગે ઓડિયો ક્લિપ વગાડીને અચૂક મતદાન કરવા માટે જાગૃત કરવાનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો.
લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત બનાસકાંઠા અને શિરોહી જિલ્લાના અધિકારીઓ દ્વારા બોર્ડર મીટિંગનું આયોજન કરાયું.
આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ભારતના ચૂંટણી પંચ નવી દિલ્હીનાઓની સૂચનાઓ ધ્યાને લઈ બનાસકાંઠા કલેક્ટર તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક અને રાજસ્થાન રાજ્યના શિરોહી જિલ્લાના કલેક્ટર અને શિરોહી જિલ્લાના પોલીસ અધિક્ષક નાઓએ બોર્ડર મીટિંગનું આયોજન કરી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી તેમજ બોર્ડર ઉપર થતું વાહન ચેકિંગનું સુપરવિઝન કર્યું હતું.
બનાસકાંઠામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા, ત્યારે કહી શકાય કે ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી છે.
પ્રાપ્ત માહિતી અનુસાર પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કહ્યા છે. ડીડી રાજપૂત કોંગ્રેસ છોડતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો. ડીડી રાજપૂત 2017ની વિધાનસભા ચૂંટણીમાં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હતા, ત્યારે ડીડી રાજપૂત થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે કાર્યરત હતા. બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો ભાજપમાં ભળતા કોંગ્રેસની મુશ્કેલીઓ વધી હોય તેમ લાગી રહ્યું છે.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
રાજીનામું આપ્યા પછીનો આપનો આગલો કાર્યક્રમ શું હશે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી, તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.
અમીરગઢમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચાર દરમિયાન નામ લીધા વિના આક્ષેપ કર્યા.
મળતી માહિતી પ્રમાણે ચૂંટણી પ્રચાર દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પર પ્રહાર કરવામાં આવ્યા. ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીનું નામ લીધા વગર તેમની પર આકરા પ્રહાર કર્યા. આ ચૂંટણી કોઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચે નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લીધું છે તેના ચુંગલમાંથી જિલ્લાને આઝાદ કરાવવા માટેની ચૂંટણી છે. એક જ વ્યક્તિ સત્તામાં બેઠો હોય અને એ નિર્ણય કરે છે. ડેરીમાં હોય, બેંકમાં હોય કે સંસદ પણ ઠેકાણે એક જ વ્યક્તિનો નિર્ણય હોય એટલે પ્રજાને અન્યાય થાય. બહારથી આવેલા વ્યક્તિને કોઈ પ્રત્યેક દિલથી લાગણી ના હોય. આવી બ્લુ પ્રિન્ટ એક જ આગેવાન મારફતે જિલ્લામાં થાય છે અને તમને ખબર છે, મારે એનું નામ નથી લેવું. એમની સામે ચૂંટણી લડવાનો સૌથી વધારે અનુભવ હોય તો એ મને જ છે, તેમ ગેનીબેન ઠાકોરે જણાવ્યું.
કે આ ચૂંટણી તમારા કંધા ઉપર છે. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, એને કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે. અને બનાસકાંઠાની આઝાદીની વાત થતી હોય ત્યારે ભૂતકાળમાં આપણા તમામ સમાજના આગેવાનો, બીકે ગઢવી સાહેબ હોય, દલુભાઈ દેસાઈ હોય, આપણા મુકેશભાઈ હોય, હરીસિંહ ચાવડા હોય, અકબરભાઈ ચાવડા હોય, આ બનાસકાંઠાની જિલ્લાના જનતાની તમામ લોકોએ સેવા કરીને જિલ્લાને વિકાસની હરણફાળમાં આ સ્ટેજે લાવ્યો છે. ત્યારે હવે કોઈ પણ સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાને એનો અન્યાય થાય. ડેરીનો નિર્ણય લેવાનો હોય તો એક ઠેકાણે, બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે, અને હવે સંસદે જો એક ઠેકાણે, અને એમાં પણ બહારથી આવેલા વ્યક્તિઓને પોતાના પણ ના હોય, એ માત્ર સત્તા ભોગવવા આવે ને સત્તા ભોગવવા આવે એને કોઈ લોકો ઉપર કે આના ઉપર દિલથી લાગણી ના હોય, માત્ર ને માત્ર એ પોતાના લાગતા વળગતા હગાવાલામાં જે કાંઈ નાના મોટું એમને વ્યવસ્થાઓ કરવાની હોય કરે. અને અહીં તો એકાબીજાના સમાજ વચ્ચે ડખા કરાવવા, એકાબીજા ભાઈઓ વચ્ચે ડખા કરાવડાવવા, ભાજપ કોંગ્રેસને બાદ કરતા અલગ અલગ રીતે લાલચો આપીને ક્યાંક ને ક્યાંક એમનું રાજકીય કારકિર્દી ખરાબ કરવી, આવી બ્લુ પ્રિન્ટ એ એક જ આગેવાન મારફત એ આખા જિલ્લાની અંદર થાય છે. તમને બધાને ખબર છે, મારે કોઈ નામ લેવું નથી અને મારે નામ નથી લેવું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે એમની સામે ચૂંટણી લડવા માટેનો સૌથી વધારે બનાસકાંઠાની અંદર અનુભવ હોય તો સૌથી વધારે વધારે અનુભવ મને પોતાને છે. અને મને પોતાને અનુભવ હોવાના નાતે આપ સૌને હું ખાતરી આપું છું કે શાંતિમય વાતાવરણની અંદર આપણી ચૂંટણી થાય, લોકશાહી ઢબે થાય. આપણે ગાંધીજીને માનવાવાળા ક્યારેય કોઈના હેરાનગતિમાં આપણે કોંગ્રેસની વિચારધારા આવી નથી. ત્યારે આપ 15મી તારીખે ફોર્મ ભરવાનું છે અને 7મી તારીખે મતદાન છે. ત્યારે 15મી તારીખે આપ સૌ મોટી સંખ્યામાં ફોર્મ ભરવા આવો. કેન્દ્રમાં કોંગ્રેસની સરકારની જરૂર એ સૌથી વધારે એસસી, એસટી, ઓબીસી આ સમાજોને છે. મનમોહનસિંહ વખતે બધા કાયદા બનાવ્યા, પણ એ કાયદાનો અમલ ન થયો કે જેનો કબજો હોય એની જમીન, મનરેગાની યોજના હવે નામની જ રહી, શિક્ષણનો કાયદો, તમામ મફત શિક્ષણનો કાયદો, આરોગ્યની સેવાઓ. હમણાં તો છેલ્લા 2, 3, 4 મહિનાથી જે હેલ્થ કાર્ડ આપેલા હતા એ પણ કોઈ હોસ્પિટલોની અંદર કામ આવતા નથી. ડોક્ટરો ઘણા બધા એવું કહે છે કે અમને કોઈ પેમેન્ટ મળતું નથી એટલે કોઈ દર્દીને દાખલ કરતા નથી. અમારે એ બાજુ ફરિયાદ છે, તમારા એવી કોઈ છે? ડોક્ટરો બધે ના પાડી દીધી કે ભાઈ હેલ્થ કાર્ડ નહીં મેળવે, પૈસા હોય તો જ દવાખાને આવો. એટલે દાવા મોટા કરવાના કે 5 લાખ ને 10 લાખ સુધી મેડિકલ ને દવાખાનાની સુવિધા મફત, પણ માત્ર જાહેરાત પૂરતી. ત્યારે કોંગ્રેસ પાર્ટી હર હંમેશા ગરીબો માટે અનેક કાયદા, અનેક જોગવાઈઓ, અનેક યોજનાઓ બનાવી અને એના ભાગરૂપે આજે આપણે ક્યાંક ને ક્યાંક શિક્ષણની વ્યવસ્થામાં સૌથી વધારે વિસ્તારની અંદર અમરસિંહભાઈ ચૌધરી એ મુખ્યમંત્રી હતા એ ટાઈમે આપણી ગાંધી વિચારધારાવાળી સંસ્થાઓ બનાવી અને
પાટણ સંસદીય વિસ્તારમાં ભાજપ લોકસભા ઉમેદવાર ભરતસિંહ ડાભીનો લોક પ્રચાર.
ભરતસિંહ ડાભી દ્વારા કાંકરેજના થરા, કંબોઈ, લક્ષ્મીપુરા, કસરા, રતનપુરા, વરસડા, નાથપુરા સહિતના વિસ્તારોમાં પ્રચાર કરવામાં આવ્યો. પ્રચાર દરમિયાન કાંકરેજ વિસ્તારના ભાજપના આગેવાનો સહિત કાર્યકર્તાઓ જોડાયા, ત્યારે ભાજપ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા કાર્યકર્તાઓને મક્કમતાથી ચૂંટણી લડવા માટેનું આહવાન કરાયું, ત્યારે ઠેર ઠેર ભરતસિંહ ડાભીનું સ્વાગત અને પ્રવચન પણ આયોજિત કરાયું.
આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના સિનિયર આગેવાન, એપીએમસી ના ચેરમેન, વર્ષોથી તમારી સાથે નાતો છે એવા અણદાભાઈ પટેલ સાહેબ, યંગ ટર્ક, જેમને તમને ભારતીય જનતા પાર્ટીના છે યુવા મોરચાથી આજ દિવસ સુધી સતત આ વિસ્તાર સાથે, સમગ્ર તાલુકામાં, વિધાનસભામાં જેમણે લોકો સાથે શૈક્ષણિક હોય, સરકારી હોય કે જેમણે ગભા મિલાવીને કામ કર્યું છે, ભારતસિંહજી ભટેસરિયા સાહેબ, છેક રાધનપુરથી ખૂબ સિનિયર આગેવાન, જનસંઘ વખતથી પાર્ટીનું કામ કરતા અને તમને લાગે જ નહીં કે આટલા જૂના કાર્યકર છે. પાટણના બક્ષી મોરચાના પ્રમુખ રહ્યા, પાટણના મહામંત્રી રહ્યા, બનાસ બેંકના ડિરેક્ટર રહ્યા એવા બાબુ કાકા આપણા ખૂબ ઉત્સાહી અને બધાને મળતા હોય એવું લાગે કે કિશોરભાઈ આપણું કામ કરી જ નાખશે, પૂરા પ્રયત્નો કરે એવા.
ડીસાની આકાશ સોસાયટીમાં રાત્રે અચાનક ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા એક મહિલાને ગંભીર ઈજા પહોંચી, ત્યારે આ બનાવના પગલે ઈજાગ્રસ્ત મહિલાને 108 એમ્બ્યુલન્સ મારફતે ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
ડીસા પાલનપુર હાઈવે પર આવેલ આકાશ સોસાયટીમાં રાત્રે ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સર્જાઈ, જેમાં આકાશ સોસાયટીમાં ગણપતભાઈ માળી ધંધાર્થે મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા. તેમજ રાત્રે 2:30 વાગ્યાની આસપાસ 9 મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા હતા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસ સગડી ચાલુ કરવા જતા જ ગેસનો બાટલો લીકેજ હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની સાથે જ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આ ઘટનામાં સુરભીબેન માળી ગંભીર રીતે દાઝી જતા ઈજા પહોંચી હતી. બનાવને પગલે જાણ કરતા જ 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર હાલતમાં ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
ડીસામાં રખડતા પશુઓથી થતા અકસ્માતો સામે આંદોલન ચલાવનાર યુવક જ રખડતા પશુના અકસ્માતનો ભોગ બન્યો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાઇક સવાર યુવકને સારવાર માટે ડીસાની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો.
ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં રખડતા પશુઓના કારણે થતા અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન ઘટવાને બદલે વધી રહી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે પણ અગાઉ એક અઠવાડિયામાં 5000થી વધુ પશુઓને પકડવા તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરને સૂચના આપ્યા બાદ પણ આ મામલે કોઈ જ નક્કર કાર્યવાહી થઈ નથી, જેના કારણે હજુ પણ રખડતા પશુઓની સમસ્યા યથાવત છે અને તેનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે. ત્યારે ડીસામાં રહેતા કમલ મહેશ્વરી નામનો યુવક પણ બાઇક લઈને હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે અચાનક રસ્તામાં ભૂંડ દોડી આવતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો અને બાઇક ચાલક રોડ પર પટકાતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો. ઇજાગ્રસ્ત યુવક કમલ મહેશ્વરી રખડતા પશુઓથી થતા અકસ્માતોને અટકાવવા માટે તે આંદોલન ચલાવી રહ્યો છે. અગાઉ તેણે રખડતા પશુઓની સમસ્યા હલ કરવા મામલે ડીસાની સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કચેરીમાં સીઆરપીસી 133 મુજબ ફરિયાદ દાખલ કરી હતી. તે છતાં પણ આ સમસ્યાનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. તે દરમિયાન ખુદ રખડતા પશુઓ વિરુદ્ધ મુહિમ ચલાવનાર યુવક જ તેનો ભોગ બન્યો છે. ત્યારે રખડતા પશુઓની સમસ્યા નિવારવા તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ છે.
ડીસા શહેરમાં ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 3 માસમાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા મોબાઈલ ફોન ઉત્તર પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સથી શોધી તેરા તુજકો અર્પણની ભાવનાથી લોકોને સમર્પણ કર્યા.
ડીસા શહેરમાં લોકોના ખોવાયેલ 13 મોબાઈલ ફોન પોલીસે શોધી કાઢ્યા. છેલ્લા 3 માસમાં ખોવાયેલ 1.82 લાખના મોબાઈલ ટેકનિકલ સર્વેલન્સથી શોધી કાઢવામાં આવ્યા છે. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા મોબાઈલ ફોન ચોરી અંગેની ઓનલાઈન ફરિયાદો લેવામાં આવે છે, ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 3 માસમાં અલગ અલગ અરજદારોના મોબાઈલ ફોન ચોરી થયા હોય કે ખોવાયા હોય તેવી અનેક ફરિયાદો ઓનલાઈન માધ્યમથી શહેર ઉત્તર પોલીસને મળી હતી. જેથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પીઆઈ વીએમ ચૌધરી તેમજ head constable Jayantibhai, police constable Karsanbhai સહિતની ટીમે તપાસ હાથ ધરી હતી. જેમાં છેલ્લા 3 મહિનામાં અલગ અલગ અરજદારોના ખોવાયેલ મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયા હોય તે મોબાઈલની કોલ ડિટેલ કાઢી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગની મદદથી કુલ રૂપિયા 1.82 લાખના 13 મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી હતી. જેથી પોલીસે આ મોબાઈલના અરજદારો તેમજ ફરિયાદીઓને પોલીસ મથકે બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ મોબાઈલ ધારકોને પોતાના મોબાઈલ ફોન પરત કર્યા હતા.
મોબાઈલ પરત મળતા જ માલિકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.